જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આવી ગયા છે નવલા norta અને આપણે મેળા ઉપરથી બધી કટલેરીનો ખજાનો કાઢી લીધો છે. આમાં મનસ્વીની, હેતવીની, મારી, અમારા બધાની કટલેરી છે. તો હાલો આપણે આમાં બધું ચેક કરી લઈએ કેટલું કામનું છે. કેમ કે પોર જે બધું પહેરાયું હોય ને એ થોડુંક જૂનું થઈ ગયું હોય અને ઊણ પાછું નવું લેવું પડે, તો બધું ચેક કરવાનું છે. અને આ સુટકેસ છે ને એ મેં સ્પેશિયલ navratri ની જ છે. આમાં navratriનો જ માલ ભર્યો હોય, બીજું કાંઈ હોય નહીં. તો હાલો આપણે જોઈએ એની અંદર શું શું છે ખજાનો. ખોલીએ, ધીરે ધીરે ખોલી નાખીએ અને જોઈ લઈએ. અને આ છોકરીઓ હોય ને એને ખબર પડે કે કટલેરી લેવાની હોય, બધું લેવાનું હોય, તૈયાર કરવાની હોય. 15 દિવસ પહેલાં પ્રેક્ટિસમાં જતી હોય, પછી પાછી તૈયાર થઈને 10 દિવસ રમવા જાય નવ norta. અને જો આવું બધું હોય. જો આ પર્સમાં મેકઅપ કીટ હશે. પછી અત્યારે જો મનસ્વી બેન ભાઈને હિંચકાવે અને જોઈ છે, અને ગૌતમ આવી ગયા કામેથી. અને હું બધું હવે ઉખેડમાળો કરું છું એક પછી એક. જો એક સેટનું બોક્સ છે અને આ વખતે આમાંથી મારે ઝાઝો લબાસો બધો કાઢી નાખવો છે, જૂનો થઈ ગયો હોય ને, કેમ કે એ છોકરીઓ પહેરતી નથી, ફેશન વહી ગઈ હોય એટલે. અને ખોટે ખોટે સાચવી રાખવું એવું થાય, તો એ બધું જવા દેવું છે. તો જો આ બધું છે ને આમાં બધા નકરા ગળામાં પહેરવાના સેટ છે. જો આ મનસ્વીના, એનો હેતવીએ પહેર્યા હોય એ તો તૂટી જ ગયા હોય, એ તો હોય જ નહીં, એનો હતો પતો. અને આ છે મારી પુરાની યાદે પાયલ અને ગૌતમ લખેલું, મેં પહેલાં પેન્ડેન્ટ બનાવ્યું હતું એ છે. અને બાકી જો આમાં બધી જૂના જૂના સેટ ને નેકલેસ ને એવું બધું છે. ઓણાય મેં નવા કેટલું બધું લીધું છે અને પૂરનું છે, એવું બધું હાલ્યા રાખે. જો આવું બધું છે. આ અલગ બીજું ખોખું, આ ખોખું, અંદર એક આખું બેંગલ્સનું ખોખું, આ ચોલીના કટકા નીકળે અંદરથી હેતવીના, મનસ્વીના. અને આ આખી કીટ છે, એમાં બધું બનાવેલું હોય મારું. જો આ બંગડીનો અલગ ડિપાર્ટમેન્ટ હોય, હારનો અલગ ડિપાર્ટમેન્ટ હોય. અને આ સેટ છે એ માયા દીદીએ દીધો તો મનસ્વીને, અને ઓનોલી છોકરી નાની રહી છે તો એને આપણે દઈ દેવો, એટલે એ પહેરે. ખોટું આપણે સાચવી રાખીને શું કરવો? આ મનસ્વી પાછી પહેરતી નથી, એને વજન લાગે. મનસ્વીને એક તકલીફ થાય કે એને હે ને બધી ખૂંચે બહુ. અને આમાં હે હેતવીની બુટી, કેમ કે એને સોનાની કડી પહેરી હોય ને તો એ કાઢીએ નહીં, ડાયરેક્ટ ઓલી લટકાવવાની આવે ને એ લટકાવી દઈએ. તો એ છે. આમાં હેતવીની બધી અલગ અલગ ઓક્સોડાઇઝની અને બધી અલગ અલગ મોતીની એની બધી બુટી એમ છે બધી. હાલો તો ધીરે ધીરે બધી તૈયાર કરી નાખું.
જોવો મિત્રો, પાયલ garbi નવલા norta માતાજીના aadhyashaktiના ગુણલા ગાવાનો સમય ચાલુ થઈ ગયો છે. આસો મહિનાની navratriનું પાવન દિવસ આજે પહેલું નોરતું, અને પહેલા નોરતાની અંદર આજે જેના ઘરમાં દીકરી હોય એને ખબર હોય કે ગરબીની તૈયારી કેને કહેવાય અને garbi કેવી હોય, અને ગરબીમાં હું હું જો આ સુટકેસ આખી ભરી, આ બધું ઈ જ છે. આ બધી વસ્તુ અલગ અલગ દિવસે તૈયાર થવાની. જો કેટલા બકલ છે જોઈ, કાળું, લીલું, પીળું ને આ બધું જેવા જેવા કપડાં પહેરતા હોય એવા બધા આ પહેરવા પડે. કડકમદોરો જોઈ ગયા, આવું બધી હોય આમાં ગરબીની અંદર. ત્યારે અત્યારે
હા, બે બેનોના બોક્સ અલગ અલગ કરું છું રોજનું રોજ. હવે બપોરે કરવાનું. જો આ મનસ્વીનું બોક્સ છે,
જોઈ, વાહ રે વાહ, એમાં બધું હોય, આમાં મેકઅપ હોય, ઓલું હોય, આ હોય.
હવે હેતવીનું કરવાનું છે.
તો હેતવીનું બેયનું અલગ અલગ કરવાનું.
હેતવીનું કાલે હું મનસ્વીનું હોય એવું હેતવીનું જોતું. આ તો છોકરી હોય એને ખબર પડે.
હજી તો આવું પાછું કપડાનો ખજાનો ભર્યો હોય.
એ કાઢ્યો તો ને જો આ રાખ્યો ઠેલો.
બાગબાનનો ઠેલો રહ્યો ને, હા, એમાં કપડા છે. અને અહીંયા અટાણે ચાલી રહી છે કટલેરી વિભાગ.
હવે એમ બે સાઈડ બાંધવાનું છે, સાઈડે બાંધવાનું.
એટલે મા નવદુર્ગાની 9 દિવસનો પાવન પર્વ, Gujarati માણસોને સોનાનો ચેન છે આપણો, જોતા જ લાગે.
આ ચેન તમારો.
કેટલા કેરેટનો છે કોમેન્ટ કરજો.
આ વર્ષે નવું લીધું, આ નવું લાવ્યા.
વાહ
આખો આ રીતનું સેટ હોય, આ રીતનું પૂરી દુકાન વાળાને સારું આવડે એમ કરીને આમ રાખી દે.
વાહ, આ દાણો છે ને પાયલે એટલે લીધો,
મારે આચું કરાવવું આવું.
ખોટો દાણો છે પણ આવો જ દાણો એને સાચો કરાવવાનો છે એટલે અહીંયા લીધો. હેતવી એ
આ એચબી નુકસાની કરે આનું મોટું પેન્ડલ હોય એ હારે તો મોટું પેન્ડલ આવે.
તોડી નાખ્યું એટલે છે હું આ આ તોડી નાખ્યું,
ઓક્સોડાઈઝ.
ઓક્સોડાઈઝ થઈ ગયા ની, તૂટી ગઈ ઓક્સોડાઈઝ. કઈ વાંધો નહીં, આમ ગાંઠ વાળીને પહેર લેવાય.
આ કેવો આ મનસ્વીને એનસી દીદી આપ્યો.
વાહ.
આ હાથની કલાકારી છે, આ મશીન નથી. આમ જો, આ શું છે એ તમને દેખાય પેલા?
હા.
આ એનો ઓલા વાયર છે, હરિયા ન હોય અહીંથી પછી ચીપટા કર્યા જો.
હા.
અને આમાં દોરીની ભરત કરી.
વાહ, દોરી છે?
હા, કાળી દોરી તો.
હા.
આ લાગે પણ આ છોકરીને આ ઓલા ચીપટા કર્યા ને તે કઈ પહેરતી નથી. આમ પહેરે ને અહીંયા લાગે તો કેવું લાગે, અડો આમ અડો. અને આ બધું વેસ્ટ મટીરિયલ માલ કાઢે જો, જો તમને બતાવું તો વેસ્ટ મટીરિયલ માલ આ બધું તોડી નાખ્યું છોકરીએ, એ બધું છે જો.
ખીપા બનાવ્યા.
આ લાગે એમાં સારું પડે, કઈ કામ ન આવે એમ, પછી એમ જવા દેવાનું.
તૂટી ગયું હોય એમ કે
હમ. ભંગારમાં ન હાલે, ભંગારમાં એ ન હાલે, ભંગારવાળા ન હાલે.
ભંગાર થઈ ગયો જો એટલો જ. ભંગાર નવું પાછું એટલું લીધું હોય છે ને સામે.
હજી તો આજે આ વખતે છે ને 1000 રૂપિયાની કટલેરી લીધી. દર વખતે 2000ની લઉં, આ વખતે ઓછું લીધું.
હા, શું કરે બાઈ બધી હું ભેગું કરે
આ બંગડી હે ને નોખી ન થઈ જાય, સાચવવાની થઈ.
બધી સાચવવાની ટ્રીક. પછી કેમાં મૂકવાની? લટકાર દેવાય.
પછી આમાં મૂકી દેવાના આમાં અંદર. એની પહેરવી હોય ને તો અહીંયા આમ ગમે એ કલરની પહેરવી હોય ને એમ કાઢ લે. બધા કલરની નોખી નોખી છે જો, 5 કલરની છે. એની દીદી આપી હતી, એનસી દીદી. દીદી હવે દીદી જેવડી થવા વળગી ગઈ. અને આ બધું છે ને મનસ્વીનું ટૂંકું થઈ ગયું, એ એકવીને થાય અને કા પછી એને હેરીમાં છોકરીને એટલું છે. આ તો મારે છે બધું જવાનું.
ઓલી બાજુ છે એ મનસ્વીની.
આ મારે, આ મનસ્વીનું, આ મારે. આ બોલ વાળો કંપની થઈ ગયા ને. ગૌતમ, તમને શું લાગે, આપણે આ બિઝનેસ બંગડી વેચવાનું કરીએ તો મને ગોઠવતા સારી આવડે છે.
તો થાય સેટ ના સેટ કરી દે ને તો શું કહેવાય, ચૂડલો.
પછી કેમ બોલવાનું આપણે? હું ફેરી કરવા જઈ, બંગડી લઈ લે બંગડી, નાની છોકરીઓને નોરતાનો ધંધો સારો હાલતો હોય છે કે નહીં?
બધાયને એમ જ હોય, ધંધામાં સિઝન હોય, સિઝન ને ઓફ સિઝન ને બધું આવતું હોય એમાં. એમાં બધી ઓફ સિઝનમાં જે ઓલું કરી જાય ને એનું પછી સિઝનમાં હાલે. ઓફ સિઝનમાં ઉલારા મારીએ તો બધું.
હાથ લાગવા બધું આમ કરો.
વાહ, હા, શું છે?
કટલેરીનું બોક્સ કરતાં કરતાં મને યાદ આવી ગયું કે મારે garbo તો લેવાનો જ નથી અને હાંજ પડી ગઈ. તો હું ને ગૌતમ ગામમાં ગયા અને આ ગરબાની દુકાને ગયા અને જો કેટલા સરસ મજાના garba છે. મારે ઓલો લેવો તો garbo ચાઈના જેવો, પણ ગૌતમ કે આ garbo લે, એટલે મેં એ garbo લઈ લીધો.
બેન અને હેતવી બેને પહેરી લીધી છે લાલ કલરની. હેતવી બેન કોશિશ કરે છે પણ કોશિશ થતી નથી એની. અને ઓલા બેને જો તૈયાર થઈ ગયા છે. જોઈ લ્યો. ક્યાં મને છે ગરબીઓ, ગબરી ગબરી આવી ગઈ. હમણાં ફાઇનલ લુક બતાવવામાં આવશે.